અંદર એક દીકરી હતી. નાનપણમાં એ કૃષ્ણ ભગવાનની મૂર્તિ એ લઈ આવી પોતાના ઘરે. દીકરી મોટી થતી ગઈ, દરરોજ માટે કૃષ્ણ ભગવાનની મૂર્તિ પોતાની હારે રાખતી. સવારે ઉઠે, પૂજાપાઠ કરે, ઘરમાં જે કંઈ પણ રસોઈ બનાવી હોય એ મૂર્તિને ધરે, એની પૂજા કરે. એમ એ દીકરી મોટી થઈ, યુવાન બની, એની સગાઈ થઈ, એના લગ્ન થયા. એટલે દીકરીએ એના બાપને કીધું કે બાપા, મને કરિયાવરમાં બીજું કંઈ ભલે ના આપો, પણ નાનપણથી હું જે મૂર્તિની પૂજા કરું ને બાપા, એ મૂર્તિ મને કરિયાવરમાં મારી હારે મને લઈ જવા દેજો. આ દીકરીના સંસ્કાર હતા પ્રભુ. અને સાચો કરિયાવર આજે છે. દીકરીનો તમે લગ્ન કરો તો સોના દાગીના ગમે એટલે આપો, પણ રામાયણનું પુસ્તક કરિયાવરમાં આપવું. ભાગવત આપી કે દીકરી સાસરે જઈને ક્યારેક આનું પાનું તું ખોલજે. એ દીકરીના લગ્ન થયા, કૃષ્ણ ભગવાનની એ બાલકૃષ્ણની મૂર્તિ લઈ અને એના લગ્ન થયા મુંબઈમાં. આજે પણ હાલમાં એનો પરિવાર છે. મુંબઈમાં સાસરે ગઈ, દરરોજ માટે બાલકૃષ્ણની પૂજા કરતી અને પરમાત્માની દયા થઈ, ભગવાને એક નહીં બે દીકરા તેને ત્યાં આપ્યા. એમાંથી એક મોટો દીકરો હતો એ વિદેશમાં કમાવા માટે નીકળી ગયો અને એક દીકરો એનો ડોક્ટર બન્યો જે મુંબઈમાં હતો. હવે બેન હતા, એ દીકરી હતી, એની ઉંમર થઈ, દીકરાના ઘરે પણ દીકરા આવી ગયા એટલે વૃદ્ધ અવસ્થા થઈ ગઈ. પણ એને ભગવાનની પૂજા કરવાનું મૂક્યું નહીં. મૂર્તિમાં કેવી શ્રદ્ધા જોઈએ, પૂજા કરવાનું ન મૂક્યું એણે. એમાં એક દિવસ એની ઉંમર થઈ ગઈ હતી, લાલાની એ મૂર્તિની પૂજા કરતા હતા. પૂજા કરતા કરતા એના હાથમાંથી ભગવાનની એ મૂર્તિ નીચે પડી અને જ્યાં એ મૂર્તિ નીચે પડી ત્યાં એ મૂર્તિનો હાથ તૂટી ગયો. અને ભગવાનની મૂર્તિનો હાથ તૂટ્યો ત્યાં ડોશીમાની આંખમાં પાણી આવ્યા કે મારા ઠાકોરજીની મૂર્તિનો હાથ તૂટી ગયો. એનો ભાવ હતો, એના માટે પથ્થર નહોતું પ્રભુ. નાનપણથી હું મારા બાપના ઘરેથી આ મૂર્તિની પૂજા કરતી આવું, મારો લાલો એનો હાથ તૂટી ગયો. દીકરાની વહુને બોલાવ્યું, કીધું કે બેટા તું આનો હાથ હાજો કરી દે. એની વહુ હસવા લાગી, કીધું કે ડોશીમાં હવે હાથ થોડો હાજો થાય, તમે કામ કરો કાલે બજારમાંથી નવી મૂર્તિ લઈ આવીએ. ડોશીમાં કે ના, નવી મૂર્તિ નથી જોતી, વર્ષોથી હું આ એક જ મૂર્તિની હું પૂજા કરું, મારે આ એક જ મૂર્તિ જોઈએ. વહુ બહુ સમજાવે પણ એના સાસુ આ ડોશીમાં સમજતા નથી. ત્યારે વહુને એમ થાય કે હવે દીકરાને ફોન કરું તો મા દીકરો બે સમજી લે. એટલે દીકરાને ફોન લગાડ્યો. ડોશીમાં એના દીકરાને બોલે કે બેટા તું જ્યાં હોય ત્યાંથી અહીં આવી જા. બોલે માં શું કામ છે? કીધું કે દીકરા મૂર્તિનો હાથ તૂટી ગયો, મારા હાથમાંથી પડી ને એમાં. દીકરો કહે કે માં એમાં હું ચિંતા કરો, કાલ તમને સોનાની મૂર્તિ લઈ દઉં.
તો કે બેટા, મારે સોનાની મૂર્તિ નથી જોતી, નાનપણથી હું આ એક જ મૂર્તિની હું પૂજા કરું, આ મૂર્તિમાં મારો કનૈયો છે, મારો કૃષ્ણ, મારો ઠાકોર છે, મને આ મૂર્તિનો હાથ હાજો કરી દે, જ્યાં સુધી હાથ તૂટેલો છે ને ત્યાં સુધી મને પાણી પીવું નહીં ગમે. એટલે દીકરાના મનમાં એવું થયું કે મારી માને આ મૂર્તિમાં શ્રદ્ધા બહુ છે, હવે હું ખોટે ખોટે ઘરે જાઉં, પાટાપિંડી કરી દઉં તો ડોહી માને થોડીક વાર શાંતિ, બાકી માને એમ નથી. એટલે પોતાના દવાખાનેથી ફટાફટ ઘરે આવ્યો. પોતે ડૉક્ટર હતો, ફેવિક્વિક ને ફેવિકોલ ને પટાપીંડી બધું લઈ આવ્યો અને આવીને ઘરે કીધું માને કે લાવમાં મૂર્તિ લાવ, તારો હાથ કનૈયાનો હાથ હું હમો કરી દઉં. એટલે દીકરાએ મૂર્તિ પોતાના હાથમાં લીધી, તૂટેલો હાથ હતો એ મૂર્તિમાં એને ચોંટાડ્યો, પાટાપિંડી કરી, એટલે ડોશીમાં રાજી થયા દીકરા ઉપર કે સારું કર્યું બેટા, તું આવી ગયો, મારા લાલાની મૂર્તિમાં તે હાથ લગાડી દીધો. હવે જરાક જોઈ લેતો કે લાલાનો હાથ તૂટ્યો તો તાવ તો નથી આવી ગયો ને, એના હૃદયના ધબકારા તો ચાલુ છે ને. જો હવે વાત અહીંયા છે પ્રભુ. ડોક્ટર કહે કે માં, આ તો પથ્થરની મૂર્તિ છે, આને તાવ ન આવે અને આના હૃદયના ધબકારા ન હોય. ડોશીમાં કે દીકરા તું જોતો ખરી. અને ડોક્ટર હતો, પેલું કાનમાં નાખવાનું મશીન હોય ને, એ કાનમાં નાખ્યું, કાનુડાની મૂર્તિ હાથમાં અને કાનુડાની મૂર્તિના હૃદયમાં જ્યાં મશીન લગાડ્યું પ્રભુ, ત્યાં તો ડોક્ટરના કાનમાં ધક ધક ધબકારા સંભળાવા લાગ્યા. એ ધબકારા સાંભળી એ ડોશીમાનો દીકરો વિચાર કરે કે મારી માં વર્ષોથી જે મૂર્તિની પૂજા કરતી હતી, એ મને એમ હતું કે અમારા ઘરમાં કોઈ પાણાની કોઈ પથ્થરની મૂર્તિ છે, પણ આજે મને ખબર પડી કે આ પથ્થર નથી, સ્વયં ઠાકોરજી અમારા ઘરમાં બિરાજમાન છે. આ વાત એટલા માટે કરી કે આપણા ઘરની અંદર જો આપણે મૂર્તિ રાખતા હોય તો એ મૂર્તિની નિત્ય પૂજા કરો, ખાલી રાખવા ખાતર ન રાખો પ્રભુ. અમે તો ઘણાયના ઘરમાં જોતા હોય કે મૂર્તિ પછી એમને એમ પડી હોય, સમય ન હોય માણસને મૂર્તિ પાસે જવાનો. આપણે લોકોને કેવી ટેવ છે, આપણે બગદાણા જાશું તો બાપા સીતારામનો ફોટો લઈ આવીએ, સત્તાધાર જાશું તો આપા ગીગાનો ફોટો લઈ આવીએ, ચોટીલા જઈએ તો ચામુંડામાનો ફોટો લઈ આવીએ, દ્વારકા જઈએ તો દ્વારકાધીશનું બધું, અને મંદિરમાં પછી આપણે ઢગલો કરી દઈએ. 33 કરોડ દેવ આપણા મંદિરમાં બેઠા હોય, પછી બેઠા જ હોય બસ. ધૂપ દીવા કરવાનો કે અગરબત્તી કરવાનો કે પૂજાપાઠ કરવાનો આપણી પાસે સમય ન હોય. બને તો મંદિરમાં ભગવાન ઓછા રાખો, જેટલા રાખો ને એની નિત્ય પૂજા કરો, ખાલી રાખવા ખાતર ન રાખો. આપણા હિન્દુ સંસ્કૃતિમાં કેવળ 5 દેવની પૂજા છે. 5 દેવ આપણી હિન્દુ સંસ્કૃતિમાં પૂજાય. ગણપતિ બાપા, સૂર્ય ભગવાન, આપણા કુળદેવી એટલે દુર્ગા, શંકર ભગવાન અને વિષ્ણુ ભગવાન. આ પંચદેવ આપણા હિન્દુ સંસ્કૃતિમાં મુખ્ય બતાવ્યા. આમાંથી કોઈ એકની પૂજા કરો તો પણ ચાલે.
સુખદેવજી મહારાજ એ જ કહે કે રાજા, જે મૂર્તિમાં તારો ભાવ હોય એ મૂર્તિને તારા હૃદયમાં તું બિરાજમાન કર. જો મૂર્તિ પૂજામાં તું ન માનતો હોય તો નિરાકાર ભગવાનની પૂજા કર. એવું નથી કે મૂર્તિમાં જ માનવું. આ સંસારમાં જેટલું પણ દેખાય છે બધાય ભગવાનના જ રૂપ છે, એને નિરાકાર પૂજા કહેવાય. આ જગત છે એ જગદીશ જ છે. સૃષ્ટિમાં જેટલી પણ વસ્તુ છે, અણુ અણુ અને પરમાણુની અંદર પરમાત્માનો વાસ છે. દરેક જીવમાં જ્યારે ભગવાન દેખાવા લાગે ને ત્યારે માનજો કે તમે ભક્તિની ઉચ્ચતમ ગતિએ પહોંચી ગયા.